આની છે ને, આની જે નીડલ હોય ને, આ ડાયાફ્રામની, આ જો અહીંથી કોન્ટેક્ટનો નીકળી ગયો પડદાથી, આનું વાઇબ્રેશન થાય ને પડદા ઉપર જાય, એટલે એનો કોન્ટેક્ટ છે ને છૂટો પડી ગયો છે, એટલે પાછો એ કોન્ટેક્ટ મારે કરવો પડશે. હા.
कहीं पे निशाना जीने दो जालिम पे निशाना, कहीं पे निगाहें कहीं पे निशाना। कोई न जाने इरादे हैं किधर के, कोई न जाने इरादे हैं किधर
એક બીજું આના બાયણા છે.
में। नाजुक ये दिल है बचाना बचाना, कहीं पे निगाहें कहीं पे निशाना, कहीं पे निगाहें कहीं।
એક ભૂંગળું છે ને નીકળી જશે, તમે પાછું પૂછ કરતી રહે. ખાટલા ઉપર છે. આને હવે સીધી સીધી.
વડીલ, તમારું નામ શું ને તમે રેડિયો મેન તરીકે ઓળખાવ છો? આ રેડિયોનો શોખ કેમ આટલો બધો અને ક્યારથી શોખ છે, વાત કરો નાખી.
હું એસએસસી પાસ થયો ત્યાર પછી કોલેજમાં ને એમાં મારા વડીલોની ઈચ્છા હતી જાવ, પણ મને ટેકનિકલમાં વધારે ઇન્ટરેસ્ટ. હું નાનો હતો ત્યારે સેલ ને લેમ્પ ને એનીથી રમ્યા કરતો. આ લોક બધા મારા વડીલો મને ખીજાતા, પણ મેં કીધું નહીં, મારે કોલેજ નથી કરવી. અને મેં ટેકનિકલનો કોર્સ, રેડિયો કોર્સનો RS એટલે કે રેડિયો સર્વિસિંગ, એ વખતે કોર્સ ચાલતો, અત્યારે તો નથી એ કોર્સ. એટલે એમાં એક વર્ષ મેં ફૂલ ટાઈમ કર્યું અને એને હિસાબે મને જે જાણવાનું મળ્યું નોલેજ, અને ત્યાર પછી સતત 1964 પછી સતત હું આ લાઈનમાં છું. રેડિયોનું કલેક્શન કરવું, એને રિપેર કરવા, બને ત્યાં સુધી હું બંધ હાલતમાં લઉં, એનું કારણ મને થોડાક સસ્તા પડે. પછી રિપેરિંગ કરવાની મને મજા આવે અને હું એમ માનું છું કે રેડિયો બંધ હોય ને હું ચાલુ કરું તો હું એમ માનું છું કે એની દુઆ મને મળે છે, એના આશીર્વાદ મને મળે છે.
કેટલા ટાઈમથી આ રેડિયો છે? કેટલા રેડિયો ભેગા કર્યા? ક્યાં ક્યાંના રેડિયો છે?
કંપનીમાં તો લગભગ ફિલિપ્સ, નેશનલ, સિમેન્સ, ગ્રુન્ડિંગ, વાકો, ઘણી ઘણી લગભગ જર્મન, જાપાન, ઇંગ્લેન્ડ, ઇન્ડિયા, આ બધા દેશોના અલગ અલગ કંપનીના રેડિયો મારી પાસે છે.
ક્યાંથી આ ભેગા કર્યા બધા?
આ તો બહુ મોટી બાબત તમે વાત કરી. મારો ખાસ શોખ આ બધું ઘરઘરાવ તો બહુ ઓછા મળે, પણ જેને ગુજરી બજાર કહે અને બોમ્બેમાં ચોર બજાર, આ બધી જે રવિવારીઓ ભરાતી હોય ત્યાં જૂની વસ્તુઓ વેચાવા આવતી હોય. એમાં રેડિયોનો જમાનો પૂરો થયો ત્યાર પછી આવા રેડિયો લોકો વેચી નાખતા અને આ રેડિયો બધા એવી જગ્યાએ મળે, કારણ કે કોઈના ઘરેથી તો આપણે ગોતી શકીએ નહીં, ત્યાં જઈ શકીએ નહીં. એટલે આ રીતે હું જે ભાવનગરની રવિવારી છે, રાજકોટની રવિવારી છે, બોમ્બેની ગુજરી બજાર શુક્રવારી છે, આવી રીતે હું અલગ અલગ જગ્યાએ જઈ અને જૂની વસ્તુઓ રેડિયોને લગતી કે ઇલેક્ટ્રોનિક્સને લગતી ભેગી કરતો હું.
વાલવાળા કેટલા રેડિયો ને અત્યારના યુગના કેટલા રેડિયો?
વાલવાળાને ટ્રાન્ઝિસ્ટર. અત્યારના યુગમાં તો હવે રેડિયો લગભગ આઈસી ઉપર ને એમાં આવી ગયા, એમાં તમને ક્વોલિટીની દ્રષ્ટિએ સાઉન્ડની રીતે બહુ મજા ન આવે, પણ વાલવાળા રેડિયોમાં જે સાઉન્ડની ક્વોલિટી આવતી એ તો સાયન્ટિસ્ટો માને છે કે એમાં જે બાસ ટ્રેબલની જે મજા આવતી એ સાઉન્ડ અત્યારના રેડિયોમાં તમને મળી ન શકે.